ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્ષ 2026ના અંદાજપત્રને લઈને સામાન્ય સભાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં ચેરમેનની ઉપસ્થિતિમાં આગામી વર્ષ દરમિયાન શાળાઓમાં થનારા વિકાસ કાર્યોને ધ્યાનમાં રાખીને અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. વર્ષ 2026માં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળની શાળાઓમાં શૈક્ષણિક સુવિધાઓ, ભૌતિક વિકાસ તથા અન્ય જરૂરી કામો માટેની જોગવાઈઓ સાથેનું બજેટ સભ્યો સમક્ષ મૂકવામાં આવ્યું હતું. આ બેઠકમાં શાસક પક્ષ અને વિપક્ષના સભ્યો સહિત તમામ સભ્યો હાજર રહ્યા હતા. જો કે બેઠક દરમિયાન ચેરમેન સહિતના શાસક પક્ષના સભ્યો નિયત સમય કરતા મોડા પહોંચતા વિપક્ષના સભ્યે વિરોધ નોંધાવ્યો હતો. તેમ છતાં ચર્ચા અને વિચાર વિમર્શ બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બજેટ બેઠકમાં વર્ષ 2026નું અંદાજપત્ર સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. બજેટ મંજૂરી સાથે આગામી વર્ષમાં શાળાઓના સર્વાંગી વિકાસને વેગ મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી.
હાલો ને ભાઈ.
લાખ 60,000. તબીબી આહાર એમાં 5 લાખ રૂપિયા અને ઉપરનો
30,400 પૂરા. જાવકમાં મુખ્ય હેડ 1થી 8નો ખર્ચ 129,540. વિદ્યા સહાયક તથા લોન એડવાન્સીસ અને એલટીસી માટે 100% સરકારી ખર્ચ 66,52,000. મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ફાળો 20% એટલે કે 31 કરોડ 77. વર્ષ 2026-27 માટે કુલ 170 કરોડ 62 લાખ 30,400નું સરભર અંદાજપત્ર રજૂ કરું છું. આ સાથે મહેરબાન રાજ્ય સરકાર શ્રી મહાનગરપાલિકા ભાવનગરના અનુદાનની આવક અને તેની સામે થનાર સંભવિત ખર્ચની વિગતના આંકડા નીચે મુજબ તારીખ રજૂ કરું.
જુનિયર ક્લાર્ક 3, 19,92,000. પટ્ટાવાળા 1 ટોકન, ડ્રાઈવર 1 ટોકન.
લોન એડવાન્સીસ તેમજ એલટીસી વગેરેનો ખર્ચ 9 લાખ. લોન એડવાન્સીસ મ્યુનિસિપલ કોર્પોરેશન 3 લાખ. વિવિધલક્ષી હેડ 10, 42,76,000 અને આઉટસોર્સિંગ સ્ટાફ હેડ 11, 48,000.
મુખ્ય શિક્ષકની ખાલી જગ્યા 83,30,000. પેન્શનર શિક્ષક, શિક્ષકેતર કર્મચારીઓને મળવા પાત્ર પારા નંબર 8 ઉપર જુનિયર કારકુન 3, 9,36,000.
પક્કાવાળા એક.
આ 11:15 થયા છે, 11 વાગ્યાનો ટાઈમ હતો, શું કહેવાય?
ભારતીય જનતા પાર્ટી શિસ્તવાળી પાર્ટી છે અને 11:15નો સમય છે બોર્ડનો. વિદ્યાર્થીના હિત માટે અમને બેસાડવામાં આવ્યા છે, છતાં આ લોકો સમયસર હજી અત્યારે 11:20 થઈ છે, છતાં એક પણ શાસન મતલબ શિક્ષણનો એક પણ સદસ્ય અત્યારે હાજર નથી. ફક્ત અધિકારીશ્રીઓ, કર્મચારી હાજર છે. એટલે વિચાર કરો કે આ બાળકો માટે આ લોકો શું કરવાના છે? ફક્ત બહુ મોટી વાતો કરવાના છે, બીજું કશું કરવાના નથી આ લોકો.